આ સેવક આપસી પાસેથી વિશેષ નિયમો ધારણ કરે છે તો આપસી દયા કરી દયા કરી સાંગોપાંગ પાઠ પડાવશે. સ્વામી બાપાએ બધું આપણને બધાને પ્રાર્થના કરતા પણ શીખવાડી છે. આ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરવી કે હે અક્ષરધામના અધિપતિ, સર્વોપરી આદ્ય આચાર્ય પ્રવર, ધર્મના ધુરંધર, આજના અષાઢ સુદી એકાદશીના ચાતુર્માસના વિશેષ નિયમો લેવા.
તો આ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરવી કે હે અક્ષરધામના અધિપતિ, સર્વોપરી, સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવનપ્રાણ શ્રી અગજી બાપાશ્રી તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર.
વર્તતો હોય અને ચોમાસુમાં સત્વગુણ પ્રધાનપણે વર્તતો હોય. એટલે ભગવાને આ ચાર મહિના સુધી, ચાતુર્માસ સુધી ભગવાને કે જેમાં સત્વગુણ પ્રધાનપણે વર્તે છે અને ચાતુર્માસ દરમિયાન અનેક ઉત્સવો આવતા હોય છે. જોઈએ છે ને આપણે શ્રાવણ માસની અંદર આખો શ્રાવણ મહિનો, આમ તો આજથી જ ચાલુ થઈ જાય, અષાઢ સુદ એકાદશીથી જે કારતક સુદ એકાદશી, આ ચાર મહિનાનો જે સમયગાળો છે એમાં ભગવાન. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી કેન્યામાં આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, ચાતુર્માસનો શુભારંભ જ્યારે થયો છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ અને હરિભક્તોએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા સમક્ષ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા હતા. શિક્ષાપત્રીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર આ શ્લોકમાં જે આજ્ઞા કરી છે તદ અનુસાર પૂજનીય સંતોએ બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી ભગવાનની પરમ પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે નિયમો લીધા હતા. જય સ્વામિનારાયણ.